જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે વીસ નવ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે અત્યાર સુધીમાં ભડત સુધી આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ઉપરવાસમાં આવરાના લીધે દાંતીવાડા ડેમની સપાટી રૂલ લેવલ સુધી પહોંચી હતી. તેના અંગે દાંતીવાડા ડેમમાંથી પાણીની આવક પંદરસો ને બાર ક્યુસેક છોડવામાં આવી રહ્યું છે. તે પાણી અત્યાર સુધીમાં મિત્રો ભડત સુધી આવી ગયું છે. મિત્રો, દાંતીવાડા ડેમમાંથી મિત્રો પાણીની આવકમાં વધારો કરવામાં આવ્યો હતો, કારણ કે મિત્રો પહેલા નવસો ને બાવન ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું હતું અને હવે મિત્રો પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અને આ પાણી મિત્રો હાલમાં ભડત સુધી આવી ગયું છે અને ભડતથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો આ મિત્રો તમે જોઈ શકો છો, ભડત સુધી આવી ગયું છે. આ હાલના તાજા અને લાઈવ સમાચાર છે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.